અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ મંચના ઉપક્રમે રામદેવજી મહારાજની છસો ને બોતેરમી જન્મજયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજારથી વધુ લોકો શોભાયાત્રામાં જોડાયા. વણકર સમાજના ઈષ્ટદેવ ગણાતા પરમ પૂજ્ય શ્રી રામદેવજી મહારાજની છસો ને બોતેરમી જન્મજયંતિ નિમિત્તે વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ મંચના ઉપક્રમે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાતે ગાતે બેન્ડ બાજાની સુરાવલીએ આ શોભાયાત્રાનું ભીમરાવનગર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છમાંથી સમુદાયના મોટી સંખ્યામાં પરિવારના ભાઈ બહેનો ખાસ આ શોભાયાત્રામાં જોડાયા હતા. ઠેર ઠેર રાસ ગરબાની રમઝટ સાથે આ શોભાયાત્રા શહેરના અનેક રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં તેમનું અભૂતપૂર્વ સ્વાગત સામે કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર શરબત અને ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે શોભાયાત્રામાં ખાસ કરીને રામદેવજી મહારાજ સંપ્રદાયના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ મંચના આ શોભાયાત્રામાં દેવજીભાઈ સીજુ, પચાણભાઈ સંજોટ, રમેશચંદ્ર સીજુ સહિતના આગેવાનો પણ ખાસ જોડાયા હતા. તેમની ઉપસ્થિતિમાં આ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. સહિતના લોકો ખાસ જોડાયા હતા. તેમની સાથે અનેક લોકો પણ ખાસ જોડાયા હતા અને તમામ લોકો આ શોભાયાત્રામાં જોડાઈ અને એક વિશેષ સ્વાગત સામે એવું કરવામાં આવ્યું હતું અને શોભાયાત્રાનું સમાપન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે આ સમાપન કરવામાં આવ્યું હતું.
જય રામાપીર. હું દેવજીભાઈ પચાણભાઈ સેજુ, મીડિયા પ્રવક્તા, મારવાડા વણકર વિકાસ સંઘ કચ્છ. ને આજે અહીં બાબા શ્રી રામદેવજી મહારાજ મારવાડા સમાજના ઈષ્ટદેવ પરમ પૂજ્ય એની જન્મજયંતિ છસો ના બોતેરમી જે આજે મનાવવામાં આવી રહી છે, તો ખૂબ જ હર્ષોલ્લાસથી, આનંદથી, ઉમંગથી સર્વ સમાજના ભાઈઓ, બહેનો, છોકરાઓ, માતાઓ, ભક્તો સૌ અહીંયા મનાવી રહ્યા છે. જે આજે અહીંયા ભીમરાવનગર કોળકી રોડ ભુજ રામદેવપીર મંદિરથી જેનું પ્રસ્થાન કરવામાં આવ્યું સવારના નવ વાગે, સર્વે સમાજના વડીલોની અને સમાજ વણકર વિકાસ સંઘના અમારા પ્રમુખ શ્રી પચાણભાઈ સંજોટ તથા વણકર વિકાસ સંઘના પ્રમુખ ગાંગજીભાઈ રમેશભાઈ, સર્વે કાર્યકર્તાએ આ રેલીને અહીંયા ત્યાં હાજર રહી અને સર્વેની વચ્ચે સ્ટાર્ટ આપ્યો હતો. ને અહીંયા અત્યારે જે રેલી છે એ રાવલવાડી થઈ, રામદેવપીર મંદિરથી થઈ, ગાયત્રી મંદિરથી થઈ, ખેંગાર પાર્કથી, ઓલ્ફેર હાઈસ્કૂલથી થઈ, ભુજના જૂના નવા બસ સ્ટેશનથી થઈ અને વીરી હાઈસ્કૂલથી પસાર થઈ અને જુબલી ગ્રાઉન્ડથી થઈ અને અત્યારે અહીંયા અહીં બાબા સાહેબ આંબેડકરના પ્રતિમા પાસે તેનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. અને જેમાં અત્યારે આજે બે હજારથી પચીસો માણસો, ભાઈઓ, બહેનો, માતાઓ, છોકરાઓ ખૂબ હર્ષોલ્લાસથી ભાગ લઈ રહ્યા છે, જેને આજે અહીં બહુ જ સારી રીતે પ્રતિસાદ, ધાર્મિક રીતે બહુ પ્રતિસાદ મળી રહ્યો છે. અને
પચાણભાઈ સંજોટ, પ્રમુખ, કચ્છ કચ્છ જિલ્લા મારવાડા વણકર વિકાસ સંઘ. આજે પૂજ્ય રામદેવજી મહારાજની છસો ને બોતેર જન્મ જયંતિ છે. આ જન્મ જયંતિ નિમિત્તે ભુજ શહેરમાં વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. કચ્છ જિલ્લામાંથી મારવાડા સમાજના ભાઈઓ અને મારા રામદેવજી મહારાજના અનુયાયીઓ આજે અહીં શોભાયાત્રામાં ભાગ લીધો છે અને વિશાળ સંખ્યામાં બહેનો અને યુવાનો પોતાના મનોરંજન અને ભક્તિભાવથી અહીં જોડાયા છે. હું આપના માધ્યમથી કહીશ કે રામદેવજી મહારાજ આખા સમાજને અને અઢારે વર્ણને સુખ શાંતિ આપે અને બધામાં એકતાની ભાવના જાગે એવી હું આપના માધ્યમથી અપીલ કરું છું.
હું રમેશચંદ્ર ધનજીભાઈ સીજુ, અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ કાર્યકારી પ્રમુખ તથા ભુજોડી વિદ્યાર્થી ભુવન ના ઉપપ્રમુખ. આજરોજ ભુજ મધ્યે હમણાં અમારા ઈષ્ટદેવ રામદેવજી મહારાજની ચૈત્ર સુદ પાંચમના રોજ એ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે આ શોભાયાત્રા ભીમરાવનગરથી પ્રસ્થાન થઈ જૂની રાવલવાડી થઈ, આપણે નવા બસપોર્ટ થઈ, આપણી જ્યુબિલી ગ્રાઉન્ડ થઈ અને બાબા સાહેબની પ્રતિમા પાસે આજે પ્રસ્થાન કરાવવામાં આવેલ. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં રામદેવ પીર અમારા ઈષ્ટદેવના ધર્મપ્રેમી ભાઈઓ ઠેઠ આખા કચ્છથી, સ્થાનિકે તેમજ આખા કચ્છથી જોડાયેલ છે અને બધે જ હર્ષ ઉલ્લાસ સાથે આ શોભાયાત્રામાં તમામે ભાગ લીધો છે. આ શોભાયાત્રાનું આયોજન અખિલ કચ્છ મારવાડા વણકર વિકાસ સંઘ તેમજ ભુજ શહેર મારવાડા વણકર વિકાસ સંઘ આયોજિત આ આખું પ્રોગ્રામ અમે કરવામાં આવેલ છે. આ પ્રોગ્રામમાં તમામ રામદેવપીરના અનુયાયીઓ, ધર્મપ્રેમી ભાઈઓ જોડાયેલ છે અને આ અમારા ઈષ્ટદેવ જે સમરસતાનું એક ઉદાહરણ છે, જે બધાને અઢારે વર્ણને સાથે ચાલવાનું અને દ્વારા બધાને એ ભાઈચારા એકતાનું આ રામદેવપીરના પ્રતીક છે. એટલું કહી હું વિરમીશ.